જૂનાગઢના માળિયા હાટીના અંકુર વિદ્યા સંકુલ ખાતે ફોરેસ્ટ વિભાગ દ્વારા ધારાસભ્યના અધ્યક્ષ સ્થાને 76મો તાલુકા કક્ષાનો વન મહોત્સવ ઉજવાયો. હાલના આધુનિક સમયમાં લોકો વૃક્ષો અને પર્યાવરણ વિશે જાગૃત થઈ વધારેમાં વધારે વૃક્ષો વાવી ઉછેર કરે તેવા હેતુથી સરકાર દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. ત્યારે વનીકરણ રેન્જ માળિયા હાટીના ફોરેસ્ટ વિભાગ દ્વારા અમરાપુર ગામે અંકુર વિદ્યા સંકુલ ખાતે 76મો તાલુકા કક્ષાનો વન મહોત્સવ ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાના અધ્યક્ષ સ્થાને ઉજવાયો.
માળિયા તાલુકાનો તાલુકા કક્ષાનો 76મો વન મહોત્સવનો કાર્યક્રમ તાલુકાના અમરાપુર મુકામે યોજવામાં આવ્યો, જેમાં તાલુકામાંથી તમામ આગેવાનો, ફોરેસ્ટના તમામ અધિકારીગણ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનોએ રસ લીધો અને એમાં આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. મારી સાથે તાલુકાના મામલતદાર શ્રી આદરણીય લક્ષ્મણભાઈ, આદરણીય પોલીસ પીઆઈ સાહેબ અને ફોરેસ્ટના તમામ અધિકારીઓ હાજર રહ્યા અને અંકુર સ્કૂલની અંદર આજે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને એનું જતન કરવામાં આવે એવી વિનંતી પણ કરવામાં આવી. સાથે સાથે વિદ્યાર્થીને પણ એક સંકલ્પ લેવડાવ્યો કે હરેક વિદ્યાર્થી પોતાને ઘરે એક વૃક્ષ વાવે તો ભવિષ્યમાં ભારતનું ભવિષ્ય ખૂબ ઉજળું રહે, એટલા માટે વૃક્ષ વાવવાનો પણ સંકલ્પ લેવામાં આવ્યો.
પ્રકાશ દવે સાથે વિનેશ કાગડા, Divyang News, માળિયા હાટીના, જુનાગઢ.